બાળકો, આપણું ધોરણ-2, ધોરણ 2માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણે પેજ નંબર 42 પર આવ્યા છે. જુઓ, આપણી ચોપડીમાં પેજ નંબર 42 પર આપણને સૂચનામાં આપ્યું છે, વાંચો, શીખો અને લખો. જુઓ, આપણી સૂચનામાં છે વાંચો, શીખો અને લખો. તો આપણને આઠ શબ્દો આલેલા છે. શબ્દોમાં લખ્યું છે અશોક, મોના, મોહન, સોના, ગોપી, રોજ, ઢોલી અને ઓજ. એ પ્રમાણે શબ્દો આલ્યા છે, એને આપણે પહેલાં વાંચતા શીખવાનું છે ને વાંચીને તમારે ટપકાથી લખ્યું છે એને ઘૂંટવાનું છે અને પાતળી લીટીમાં ઉપર જે શબ્દ આલ્યો છે એને ઘૂંટીને પાતળી લીટીમાં વાંચીને લખવાનો છે, બરાબર? ફરી એની નીચે આપ્યું છે, જુઓ કે ઓથી શરૂ થનારા શબ્દને ખરું કરો. તો આપણને ગોળ વર્તુળમાં ઓસે ઓખલી લખીને આપ્યું છે અને તીરથી શબ્દો આલેલા છે. તો આ શબ્દોને વાંચવાના છે અને શબ્દોમાં ઓથી શરૂ થતો જે શબ્દ હોય ત્યાં ખાનામાં આપણે ખરું કરવાનું છે, બરાબર? ફરી એની બાજુમાં છે, જુઓ કે ઓને તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવો. તો આપણને ઓસે ઓખલી લખ્યું છે ને તીરની દિશામાં તીર મારીને બાકીના અક્ષર લખ્યા છે, એને આખો શબ્દ બનાવીને ખાનામાં લખવાનું છે. તો મેં તમને પૂરીને બતાવ્યું છે, જુઓ કે ઓઢણી, ઓમ, ઓલે, ઓઝલ અને ઓટના. આ પ્રમાણે તીરની દિશામાં વાંચીને શબ્દ બનાવીને બોક્સમાં લખવાનું છે, બરાબર? ફરી એની નીચે આપ્યું છે, જુઓ કે ચિત્ર ઓળખીને નીચે તેનું નામ લખો. તો આ ચિત્રો આપેલા છે ચાર: મોર, ખરગોશ, ઢોલક અને મોટર. એના કૌંસ ઉપર પણ આપ્યા છે. ચિત્રના જે ચિત્ર છે એનું નામ કૌંસમાં લખીને બતાવ્યું છે અને નીચે આપણને ખાલી જગ્યા આપી છે. મેં તમને પૂરીને પણ બતાવ્યું છે, જુઓ, એ પ્રમાણે તમારે ચોપડીમાં પૂરવાનું છે. ચોપડીમાં પેજ નંબર 42 પૂરી, આપણું લેસન ચોપડીમાં પૂરું થઈ જાય, પૂરાઈ જાય એટલે આપણે ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ.